કેન્દ્રીય મંત્રી જે.પી. નડ્ડા દ્વારા ગુરુગ્રામમાં વિશ્વ બંધુત્વ રક્તદાન અભિયાનનો પ્રારંભ.
કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી તથા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ હરિયાણાના ગુરુગ્રામ ખાતે આધ્યાત્મિક સંસ્થા બ્રહ્માકુમારીઝ દ્વારા આયોજિત વિશ્વ બંધુત્વ રક્તદાન અભિયાન બે હજાર પચીસનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રક્તદાનના મહાન કાર્ય દ્વારા માનવતા અને વિશ્વ બંધુત્વના સંદેશાનો પ્રચાર કરવાનો છે. આ રાષ્ટ્રવ્યાપી અભિયાન અંતર્ગત દેશભરમાં રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે ઉપસ્થિત લોકોને સંબોધતા જેપી નડ્ડાએ જણાવ્યું કે રક્તદાન એ વિશ્વ બંધુત્વનું એક એવું ઉમદા કાર્ય છે, જ્યાં એક વ્યક્તિનો નિસ્વાર્થ ભાવ બીજા વ્યક્તિ માટે જીવનરેખા બની જાય છે. તેમણે બ્રહ્માકુમારી સંસ્થાના આ પ્રયાસની પ્રશંસા કરતા કહ્યું કે આવા અભિયાન સમાજમાં સેવા અને એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે રક્તદાન એક એવું મહાદાન છે, જે કોઈપણ જાતના ભેદભાવ વિના કોઈના જીવનને બચાવી શકે છે. બ્રહ્માકુમારીઝના સામાજિક સેવા વિભાગ દ્વારા આયોજિત આ અભિયાનનો હેતુ બાવીસથી પચીસ ઓગસ્ટ દરમિયાન એક લાખ યુનિટ રક્ત એકત્રિત કરવાનો છે. આ કાર્યક્રમમાં માનવતાની સેવામાં એક મહત્વપૂર્ણ પગલું છે, જેનો ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત ઉપલબ્ધ કરાવવાનો અને સ્વૈચ્છિક રક્તદાન અંગે જાગૃતિ ફેલાવવાનો છે. આ અભિયાનમાં નાગરિકોએ મોટી સંખ્યામાં જોડાઈ માનવતાના પવિત્ર કાર્યમાં સહભાગી થવા અપીલ કરવામાં આવી છે.
ये जो ब्लड डोनेशन का काम है, ये विश्व बंधुत्व का कार्य होगा और पच्चीस तारीख को मुझे बताया गया कि इसको इसका समापन होगा और इक्कीस बाईस से लेकर के पच्चीस तक आप एक लाख से ज़्यादा इस रूहानी यात्रा में आप लोगों को मानवता के साथ जोड़ेंगे और ब्लड डोनेशन में लाएंगे। इसके लिए पुनः आपको मैं शुभकामनाएं देता हूं।